દિવાસો એટલે કે સો પર્વનો વાસો. દિવાસાના દિવસે એવ્રત અને જેવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. વ્રતથી અખંડ સૌભાગ્યવતીની સાથે સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થવાની માન્યતા છે. અષાઢ માસનો અંતિમ દિવસ એટલે દિવાસો. દિવાસો એટલે કે સો પર્વનો વાસ. દિવાસાથી જ વ્રત, તહેવાર અને ઉત્સાહનો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈને દિવાળી સુધી લગભગ સો દિવસનો સમય રહે છે અને તે સંપૂર્ણપણે ઉત્સાહમાં રહે છે. એટલે જ અષાઢ માસનો દિવસ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. આપણો દેશ એ ઉત્સવપ્રિય દેશ છે. આપણા અઢળક તહેવારોનું ધાર્મિક અને સામાજિક રીતે ખૂબ મહત્વ છે. એવી જ રીતે દિવાસાનું પણ આપણી સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વ છે. આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાક વ્રતનો શાસ્ત્રમાં ઉલ્લેખ કર્યો છે. નાની બાળકીઓ ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રત કરે છે, તો તરુણ અવસ્થામાં પહોંચેલી દીકરીઓ જયા પાર્વતી કે ફૂલ કાંજણીનો વ્રત કરે છે, તો પરિણીત સ્ત્રીઓ એવ્રત જીવવ્રતનું વ્રત કરે છે. મોળાકત અને જયા પાર્વતીનું વ્રત કુંવારિકા પોતાના મનના માણીગર માટે કરે છે, તો દિવાસાનું વ્રત પરણેલી સ્ત્રીઓ પરિવારની સુખાકારી અને સુસ્વાસ્થ્ય માટે કરે છે. કહેવાય છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીઓને એવ્રત અને જીવવ્રતમાં અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. સાથે જ પતિના દુધારિયા માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. એટલું જ નહીં, સંતાન સુખના પણ આશીર્વાદ આપે છે દિવાસાનું વ્રત. દિવાસાના વ્રતને સંબંધિત કેટલીક કથાઓ આપણે લોકમુખી સાંભળી હશે. આજે અમે આપને દિવાસાના વ્રત સંબંધિત કેટલીક ખાસ બાબતો જણાવીશું. દિવાસાના દિવસે એવ્રત અને જીવવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીત સ્ત્રીઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવવ્રત વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે. દિવાસાના ઉપવાસમાં સ્ત્રીઓએ મીઠા વગરનો જ ખોરાક લેવાનો હોય છે. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીઓ ઝવેરાની વાવણી કરે છે. એ વ્રતમાં જીવવ્રતમાંની પૂજાની આરાધના કરે છે અને સાથે ત્રણ પ્રહર સુધી જાગરણ પણ કરે છે. દિવાસાના વ્રતમાં આ જ ખાસિયત છે, કારણ કે કોઈ પણ સામાન્ય વ્રતનું જાગરણ ચોવીસ કલાક સુધી ચાલતું હોય છે. જોકે દિવસમાં કુલ છત્રીસ કલાકનું જાગરણ કરવામાં આવે છે. જાગરણ દરમિયાનમાં એ વ્રત અને જીવવ્રતના ગુણલા ગવાય છે. પરિવારના લોકો પણ સાથે જોડાય છે અને ભજન કીર્તન કરતા કરતા છત્રીસ કલાકનું જાગરણ પૂરું કરાવે છે. અલબત્ત દિવાસા પણ દીવ પૂજાનું ખૂબ મહત્વ હોય છે. કહેવાય છે કે વ્રતના આ ત્રણ પ્રહાર દરમિયાન એક દીવો અખંડ ચાલુ રાખવો. કેટલાક સ્થળોએ કુંવારિકાઓ પણ એ વ્રતમાંનું વ્રત કરે છે. મનના માણીગરની કામના સાથે મહાદેવ અને દેવ પાર્વતીની પૂજા કરે છે, તો કેટલાક સ્થળોએ માત્ર નવજીત સ્ત્રીઓ જ એ વ્રતમાંનું વ્રત કરે છે.